આજ તો કાળી ચૌદસ છે, ભુવાજી વરસી જાય તો ભૂત સાધવા જાવું છે. હેડો ભુવાજી પાસે આવતા. લાગે છે ભુવાજી ઓલે તપસ્યા કરે હરા.
ઓમ નમો શિવાય.
ભુવાજી, ઓ ભુવાજી,
ઓ કયો આયો?
પાવળી ગયો.
બાવળિયા.
હો.
બોલો બોલો.
ભૂત સાધવા જવું પડશે ને, આજ તો કાળી ચૌદસ છે, ભૂલી ગયા?
ના, નટ ભૂલ્યા.
હેડો.
ઓમ નમો શિવાય. ધડકાય નમો શિવાય. પાવર.
હા.
યાદ જ નહીં ને?
ના.
એમ ને ત્યાં તો જાવું છે, પણ પૂતા તો આવવાના છે મોટા ને મોટા ડેન્જર ને ડેન્જર.
ના, આજ તો ભૂત તો દેખું જ છે.
ભૂત તો આવવાના છે વગર માથા ને માથા વાળા. આજ તો મને એવું લાગ્યું.
આજ તો ભલે ગમે એવા આવતા.
એવું એમ?
હો.
તો જાતો છે ને.
હવે
ઓમ નમો શિવાય. ઓ કાઠો છે પાવા.
તમને બીક લાગે છે?
ના, બિયાતા જ નહીં તો જાધવા જ ના દોત મેં ધોણી સજાઈ રાખવા જ ને.
હેડો.
હેડો હવે રાખ્યો તારે.
હેડો.
હેડો તાર. હા, મેલોટમાં હવે વળતા વાત.
હવે તો વાત.
ઓય, આ ઉપાડી જવાનું હોય. પાવા.
હા.
તમે રો ચેડે ને મોરો આગી.
હો.
હેડો હવે તાર પાવા.
હેડો.
પાવા.
હા.
ઈ તો આવવાના ખતરનાક ને ખતરનાક.
ના, આજ તો ભલે ગમે એવા આવે, માર તો દેખો જ દેખ.
પાવા હલવાયા.
હા. શું શું?
ઈ તો આવ્યું.
ઉતાર્યું?
ઓય.
ચાલ.
પાવર.
કઈને ભુવાજી
હે.
તમે તો આટલા બીયો છો.
લે પાવર, મેં કીધું વેટાણું.
કેટલા બીયો છો તમે તો, મને બીવરાયો બરો.
મેં કીધું પાવર પૂત આવ્યું, હલવાયા કીધું.
હેડો હેડો.
પાવર.
હા.
કાઠો રે.
ના ના, હેડો, આજ તો દેખું છે.
કઈ બિયાતા જ નથી ને?
ના, તમે બીયો તો લાગે. હા.
કેમ પેન બગાડી એવું લાગે?
ના ના, રેડી છે પેન.
એવું એમ?
બોલ.
મને એવું લાગે છે.
ના ના.
આજ તો સાધુ મોટા મોટા ડેન્જર ને ડેન્જર કોઈ સમય ના આવ્યો હોય ને.
હમ.
મારે દિવાળી આવે છે અને
હા.
કેમ કેમ છે દિવાળી એટલે?
દિવાળી તો આવે છે, પણ હવે શેઠ પૈસા સારી વાત ને, દિવાળી હવે નજીક આવી ગઈ છે.
એ તો મને પૈસા નહીં આવતો.
તો આપણે નોકરી બંધ કરા પડી.
નોકરી આપણે ઘટાડો સારો નોકરી છે.
તો એરી બંધ કરા પડી, શેઠ પૈસા ના શું કરા?
મારે કાંઈ બાયડી કે પૈસા લાવો પૈસા લાવો, શું પૈસા લાવો?
હા. તો હવે કરે શું? પણ તો હવે નોકરી બંધ કરા, બીજે ચકદા.
બીજું એના છે.
ચકદા ગમે તે અહીંયા ઉપાડ કરશે આપણો.
મોટ ફારો રાખ્યો.
હા, હીરું કરા આપ બે તો હવે. રેડી.
હમ.
આ ગો જાય.
હા, કાલે હું ગોતું અને પમદારથી ના પર આપી.
પૈસા કેટલા આવશે?
પૈસા તો ઉપર તો હાલ છે હીરો તો.
એ નવો હોય.
હા, આ શેઠ એવો છે, પૈસા નહીં હાલતો.
હાલો કંજૂસ છે આપણે મને એવો.
હા, હીરો શેઠ સારો છે આપણે. હીરો કરા કાલે આપણે અહીંયા ના પડા.
મારી દિવાળી આવી છે.
હા.
અને પહેરવાનું ઉપડે નહીં.
તેમાં હા.
આપતા ને આ ફાઇલ કોકડી વાળી માતાના.
તેમાં કોઈ આપણે શેઠ બદલાવા પડશે. દિવાળી શેઠ પૈસા નહીં હાલતો, શું કરવાનું તો?
પૈસા ના હાલે, આપણે બોનસ રૂપિયો ને હાલતા.
હા, તો ઓલો શેઠ ઓલો સારો છે, અહીંયા જવું પડશે કાલે આપણે.
ઓળખાણો ના.
હા, હીરો.
સારું, એક કાલે વિચારો.
તો કાલે મેં સેટ કરાવો આપણે પમદાસ જાવ બે.
સારું.
હા ભાઈ.
તને ખબર આજે શું છે?
હા. શું છે?
કાલે કેવું દે.
એટલે હોય.
આ તો પોપૈયા આવશે.
મારે તો ફાટે છે તો.
હે, તારે હારું હારું ખાવાનું હોય, ગોટા હોય, જલેબી હોય, ફાફડા હોય, આપણે પુત્ર સાટવા આવશે.
હા હા હા. તો તું આગળ થાય ને હું તો ચીડી ચીડી આવી આવીશ. હું ખાવા તો મજા આવે મને ખાવાની તો.
હા, એટલે મારી પોપા ભેગા લેવા છે.
હા. એ તો એમ કરું છે ને, ખાવા લાવું છે આપણે બે.
ખાવાનું પાછા ક્યાં પણ આપણે ગમે છે.
હા હા, હીરું કરવું છે આપણે હવે.
આપણે બે આરામનું એટલે મોટા શા હોય.
હા હા.
હે તો જોઈ આલો.
હેઠ. હેઠ. હું આગળ થા, મારી તો ફાટે.
ભૈયા, મને તો જલેબી ઉપર આવે.
ના. મને તાર પાવે છે ને.
હે, કેમણે આઈડિયા?
હા.
મહણમ.
કે મારે બતાડી.
પૂછા તો હરા.
ભુવાજી, કાળી ચૌદશ ધચીજી.
કાંઈ જલ્દી થતી હારી.
એ ભૈયા, ખાવાનું શું છે?
હા. ખાવાના તો મય ઘણા બહેનું છે.
જલેબી છે. એ તો મને ઘણી ભાવે છે.
બધું છે મય.
એ ભૈયા, બધા પડી જવાનું.
હા. અરે ઓવે તો ભુવાજી ને પાવે ચીડી ચીડી હેડ્યા તો.
તમારા કામ નહીં પૂછ્યા ગાવાનું.
પણ અમે તમારે ચીડી રહેશે.
પણ તમારા કામ જ નહીં ને.
ચમ?
અહીંયા તો ભૂતાવાળા ને મોટા મોટા ડેન્જર ના ડેન્જર, આજ વગર માથા ને માથા પગ વગર ને હાથ વગર નો હોય.
છત્રીની છાતી તો હોય ને ભુવાજી.
તમારે તાકાત હોય હેડો, ભૂતન ખાવાનું હોય
તો
હે ભૈયા, અહીંયા
હેડો.
તમે ચીડી, આપણે બે ચીડી ચીડી હેડ્યા હતા.
ખાવાનું.
પાવે.
તું પાવર ચીડી રે આજ તો.
એ બુઆની, એ બુઆની.
હા.
કેટલા આવશે આજ તો?
ભૂત તો ઘણા પાવર.
હમ.
તું અહીંયા કઈ કે ઓલું કરતો નહીં.
હા.
માતાના એવું ભૂત બોલાવું ને આ બે તંગડા ના લેવા રે ને એમાં ભૂત બોલાવાના છે પાછા.
હા.
તું ના બિયા તો.
સારું, તમે જ
એ ભૈયા,
હા.
નહીં બી હતા ને પાછા.
હા, આ બે શું વાત કરા છે?
કોણ હું તો નહીં બીયું.
એટલે આ તો બેન આપણે બીવરાવાની વાત કરેલા છે.
મારે
હા.
આ તો પાવર તો શું ને મને ભૂત બોલાવ ભાઈ ભાઈ ને.
આપણે બે ઓહુલી સારું પડશે બધું.
ચીવ.
હનુમાન વાળું ચાલી છે.
હવે અહીંયા ભૂત નહીં આવે.
હા.
તે બરાબર ગોચ્યું તો.
તું પાવળ હમણાં જોઈ જોઈ તું પાવળા હેડો. આજ પાવળા તમે હેડો. આજ ભૂત બોલાવાના ખરા ખરી ના.
એ ભૈયા, બાત તો હારી આવે.
એટલે હવે જલેબી ની.
માતાના ગલી ગલી.
મને તો મજા આવશે આવવાની.
પાવળ પહોંચ્યા.
હા, પહોંચી જ ગયા.
હવે બે હોય પાવળ તમે.
બરાબર ઓલી કાર દોરું પડી એટલે એની અંદર રહે તો બહાર ના જાતા. ઓલે ના કહેતા અહીંયા બહાર રાખવાના. પાવળ હું આ દોરું કરું.
હા. સારું.
એ બુઆજી, તું દોરો ખાવું.
હા, આ તો હું વિધિ કરવાનો ભૂત બોલાવાય.
એ ભૈયા, આ શું આપણે શું ખબર પડે?
તો આપણે ભેગા છે, આપણે જતા
આ વિધિ કરવાનો ભૂત બોલાવાની. પાવળ બેલટું ને બહાર ના જાતો પા તો ઉભા બે બાર અહીંયા ક્યાં ખબર રહી.
હા. સારું. હા, આ કઈ શું કર્યું છે ને? કોઈ દાડો આયા ના હોય.
એક બે અંદર આવે.
તમે એટલે રહેજો હવે,
ચમ
તમે અંદર ના આવતા.
ભૂત બોલાવવા નથી અમારે હવે.
તો અમે તમારી ચેડી આવ્યા ખાવા હારું તો.
પણ ચેડી આવ્યા છે, તમારે બહાર રહેવું પડે કે અમારે વિધિમાં કઈ તમને ના આવે, વિધિ કરી પ્રિય અમે હવે.
એ ભૈયા, બાવળિયા હલવા આયા.
હા, ફુવાજી પાવે તો હલવાય, શું કરશે હવે?
હવે બેસ.
તો પાવળ બેસ્ટ ને થાવ.
હા.
હું ભૂત બોલાવું હવે.
બોલાવો.
ભૂત બોલાવવા મજા પાવળ તો ગઈ. પાવળ ભૂત બોલાવું હવે.
હમ. બોલો.
ઓમ સહા ભૂત હાજર થા.
ભુવાજી, પડછાયો આવ્યો.
હે હાલ્યો
અવાજ આવ્યો મન તો.
એલને બે ભેગા ભૂત આવશે. એલને આટે આવી જાય છે બે ભેગા ભૂત. ઓમ સહા
ભુવાજી આયો.
આયા.
ઓય,
પાવળ કેમ આમ ધીધણી ચાલી છે?
ઊંચે કોઈ દાડો આવ્યો.
પાવળ તમે અંદર કારમાં બેઠો તને કઈ વાંધો નથી.
આ તો કો ઉલે બે.
હા, બે બારી પાવળ ખતરનાક ભૂત બોલાવું છું.
હા.
પેલો ભૂત પણ એ છે માપે છે, પણ ચેડી આવશે ને એ ખતરનાક હશે એવું લાગે છે. આજ મને અંદાજ છે. ઓ બાબર હાજર થા.
એ ભૈયા, એ આવ્યું.
એ એટલે જ રહેતી, એટલે જ રહેતી, એટલે જ રહેતી, એટલે ભૂરે ભૂરે.
એ શાંતિ રાખ, હું અહીં બેઠો છું.
ભુવાજી.
એટલે જ રેતી. ઓ ચૂપ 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 ચૂપ. પાવળ ચંડી મુંડી ભંડીને બોલાવું રહ્યો હવે.
હા. બોલાવો.
ઓમ ચંડી મુંડી ભુંડી હાજર થાવ.
ભુવાજી, કરાવો મને. મને બીક લાગે છે.
બરો બરો યાર બરો. બરાબર હલવાયા
હા. શું થયું?
ખાવાની બોલ.
માર તો પકોડી.
મારે દાદી. મારે ભેળ. મારે હજી કઈ ના થાય. બીજું લાવો.
ખતરનાક ભૂત આવવાનું છે.
આનાથી તો કઈ ના થાય. લાવો તો લા.
જી હોય થઈ રે.
શું છે તમારે?
હવે લ્યા, હવે ઠીક હવે
અમારે ઢોલે રમવું છે.
થઈ જાય.
ઉવે.
પાવર એટલે આ તો ઓળખતા એવું કેમ લાગે?
આ તો એટલે ઉલ્યા છે.
હે,
ઉલ્યા છોકરા પૂરા એના
આ તો ધનિકો નથી,
હોય તો
એટલે આ તો રકીબો.
પકડ પકડ.